અમારા આજે પિયરીમાં આવ્યા રક્ષાબંધન મનાવવા માટે. આજે સિનાડ ગામની શેરી, મારે સિનાડ ગામની શેરી. કુકુને હું લેબડાના પત્તા લેવા માટે ચાલે જાય તો અમાર કુકસુ પણ ચાલુ જાય છે. એ જમકડું. ઢોણી અમારી તાજા અમારે બંગડી વાગે, બંગડી વાગે, બંગડી વાગે રી મને. ઘડીક રે આગળ મને ઓમ હરખે કર. જય માતાજી બધાને. અસર કે તુર મારી મસર કે તુર.
તુર રે તુર તું તો જીયા મલકથી.
જે અમારું કાનુડાનું શૂટિંગ હતું એ આ જગ્યાએ હતું.
તુર અસર કે તુર મારા મસર.
જય સતીમાં, કેમ છો? જે અમારું કાનુડાનું શૂટિંગ હતું, જે બાઇક ઉપર એ આમાં હતું. બસ મજામાં છીએ, તમે કેમ છો? જય માતાજી. લાઈક કરી દેજો. રાધનપુર જોડે સિનાડ ગામ. વિડીયોને લાઈક કરી દેજો. વિડીયોને લાઈક કરી દેજો બધાને. જય માતાજી. ને હું છું સિનાડ ગામની. અમે મીઠા લેબડાના પત્તા લેવા જાય નહીં, શાક બનાવવા. હું ને હરખુમાં સારું હે ને?
ઉતારતા ઉતારતા જા હર્યા.
હા, ગુમન તો લેબડાના પત્તા લે.
ફોન હે?
ના, વિડીયો કોલ નહીં.
તો?
વિડીયો બનાવું રી એટલે યુટ્યુબમાં.
હે? મારો ના ઉતારતું દુખી મારે.
મેઠા લેબડાના પત્તા ગુમમાન ઘરે. આજે, હા, આજે અમે પહોંચી ગયા અમારા પિયરી. લાઈક કરી દેજો વિડીયોને. પિયરે પહોંચીને તો જો પિયરી મોજ. સવારમાં લગભગ કોણ 9 વાગે તો હું ઘરે પહોંચી ગઈ હતી, કેમ કે વહેલા 4 વાગે નીકળ્યા હતા ગાડી લઈને એટલા માટે. ડોશી, હાય.
અલા, ક્યારે આયા?
વેલા.
હજુ ક્યારે આપ્યું રે શિખર જમાઈ એમ
કોઈ જમાઈ આયા નહીં યાદ આવી.
અને તાર ચમ તો મને કીધું નહીં કે જમાઈ?
ના, ચમ તેથી મેં કીધું તું કે તેડવા આવે.
કોણ મેલવા આવ્યું?
આ તાર તો મારા માસી છોકરો આવતો હતો, એને ગાડી લીધી છે.
હે?
તે ગાડી લઈને આવતો હતો વહેલા 4 વાગે, તે મને એના ભેગે પછી હું આવી. તે કહું હવે તમારે મેલવા કઈ આવવું નહીં, છેક રાધનપુર સુધી. અને તે દી મેં નતું કીધું કે હું જાઉં રહી હું ગોટા ખાવા આવજો.
કે મારે શું તો કોણ આવ્યું તો સારી રીતે મારે તો એમને એમ.
તમારે તો સાલી જ રે ને.
અને આ તો હવે મને તો બંધ દવાખાને.
બાચા મેં હવે તમને મારા કાકો કહેતો કે તાવ આવ્યો. મારા કાકો જતા હતા કાકો. હા, મારા કાકો આયા, એ તો હમ ચારે આયા, ચારે આયા.
તાર કેમ આયા?
એટલે આઈને તો લાગે ટ્રેક્ટર આવ્યું છે. હોવે. હું લેબડા પત્તા લેતી આવું ને ઓટો એ બાજુ મારતી આવું, તો હું ગાડીમાં આવી બસ. કુકુ પડી જઈશ.
બેસ બા જવાય છે.
હજુ તો રાંધવાનું બાકી છે, ખાલી નહીં ને હમણાં આવી.
અમારે સારી રહેશે કોમનું.
રાંધવાનું બાકી છે.
ના, આ તો 2 વાગે રાંધ્યું જ છે.
અમારે તો એટલે હું તો સેઠ વહેલી 8:45 9 વાગે ઘરે પહોંચી ગઈ હતી.
એ બા તો મગ રાંધે. હે?
કેમ કે ગાડી લઈને આવતો કેટલી વાર, વહેલા સીટ 4 વાગે 3 વાગે ઉઠ્યા ને 5 વાગે તો અહીંયાથી નીકળી ગયા હતા છે ઘરે.
આયો રમાઈ ને દાતા હશે હાતો.
હમ.
તે હાતું ફોન કર્યો તે શાંતિ ધામે પછી પાછા આયા.
હમ.
અહીંયાથી આવીને પછી બાર બાર આયા દવાખાને.
અને વસંત તો આવી પમદાડે.
તે એટલે આ ધરણે હતા.
ઓય, ઓલો હગઈ કરવા જવાના હતા.
હા.
મને કીધું તું, પણ એ દાડે વસંત કે આવવાનું બપોરે હતું અને અમને રજા નથી. હવે મને બપોરે કોણે બસ સ્ટેન્ડ મેલવા જાય?
ઓય, આ તો બધા સુખ શાંતિ,
હા હા, બધા સુખ શાંતિ.
સુખ શાંતિ તમારે.
ભાઈ, મારો ભાઈ પોલીસનું ભણે છે અને ભણવાનું ચાલુ છે. એમ છે, બસ મજામાં છીએ અને અમે આવી ગયા સિનાડ ગામમાં, અમારા પિયર. લાઈવ ચાલુ છે વિડીયો. સો બ્યુટીફુલ. હાય, જય માતાજી બધાને. તપે હારું બાપા, હું તો અહીંયા તો ઘરમાં ઘરમાં રહીને આજે તડકો ભાળ્યો ઘરે.
એ ક્યાંથી તડકો હોય?
અહીંયા તડકો જ ના હોય.
અહીંયા તડકા ના આવે.
હા ભાઈ, ભણે છે. હું સવારમાં છે 3 વાગે નાઈ તે મને આમ આખું શરીર કેવું થતું હતું. હું અત્યારે ના ઉપર માથું ધોઈને નાઈ નાખીને કાલ તેરવાડા જવું હોય.
હે,
મારે બી રાખડી બધવા જાય ને તે વહેલા ઘોડા ચડાવી દેશું તો જાશે. ફોન અમે હે કે એકલા પડ્યા હશે.
કાલે ફોન ને છે. હવે આ એ હતું નહીં આવે હે જાવું તું, પણ હવે હતું નહીં આવે હે તે હવે મારે જાણું હર નહીં જવાય. લાકડી બાપુ મારે
હતું ભાઈ ને કાલે આવે હેરા.
માર બોન ને કઈ દેગા મારીને દાસી
ચાલે, એક જાય તો ચાલે. પિયરમાં ખુશ લાગો છો? હા ભાઈ, પિયરમાં ખુશ જ હોય ને, કેમ ના હોય?
પિયરમાં ખુશ ચમ ના હોય?
હા, 20-25 દાડા, કેટલા દાડા રહીને આવી. શિલ્પા હવે આવશે કાનુડા ઉપર.
એમ.
એ કાનુડો કેમ કરવા આવીશ. હું સારું, આવજો.
આ તો દાળ લાવીને વહેલી પલાળી દેવી.
અમારે અત્યારે પલાળવી છે જાળવી.
વહેલો ચડાવવાનો.
અમારે વહેલો સડાવો હોય, બધું તૈયાર કરીને જાય.
વહેલો સડાબો અમારે હવે હતું ફઈને હાથી પૂછા જી લેતી આવે તેમને દુકાનેથી લાવવું પડે.
અરે આવે હતું ભાઈ, તો વહેલા તો આવી જ જાય.
હમ ના, દાળ તો પડી છે ને, પલાળી વળી.
હાય, હેપી રક્ષાબંધન. અમારે દાળ બધું કરે. અત્યારે હું લેબડા પત્તર લઈને જાઉં છું, એમ કે હું નહીં જ નીકળી, હજુ તો કામ કેટલું પડ્યું છે. રાંધવું હે હવે.
મારે
આજ તો હવે મારે બે હાથ વાસા કરી દેશે. હવે હું નહીં રાંધું,
આ તાર બેન હવે ગોતું પડશે.
હવે શાંતિ. જેમ કે આટલા દાડા તો
આટલો દાડા લઈ લે લેબડો.
તમારે આવું તો કરે હેડો. કુકુ આગળ હું લેબડા પત્તર લઈ લઉં. મારે ઉપર મોલી બાજુથી ચડું. બસ મજામાં જ ગયા ને અમે આવી ગયા અમારા પિયર. લેબડાના પત્તા લેવા માટે સડશું ઉપર ને અહીંયા ચડવાનું હોય છે. મારે એકલા પડ્યા હશે, પણ હવે એમને તો ઘરે જ રહેવાનું હોય ને, એ આવશે પછી. હા, જય માતાજી. કઢી બનાવવાની હશે. જય માતાજી. હા ભાઈ, નહીં, દાળ ભાત, દાળ ભાત બનાવવાના, દાળ ભાત. એ કુકુ પડતી નહીં, બસ હું એ જઈશ ને તું એ જઈશ.
તું તો ધીમે ધીમે હેડતી નહીં ને, એટલે હું તો ધીમે ધીમે ભરું છું.
જય માતાજી, જય માતાજી, કેમ છો? કુકુ શેટી રહેશે છે.
તું એ ધીમે ધીમે હેડ.
અને તું ચમ ચંપલ પહેરીને નહીં સાડી તું?
સડું તો
ના, હવે હેઠી ઉતરી ગયા. હાચી નહીં, મારા સંપલે પહેરી જાય રા.
સંપલ તો બધાયમાં પહે.
એટલે વાગ્યા નહીં હો તને.
એવો.
તમારે કેટલા છોકરા? ભાઈ, મારા છોકરા નથી. આવી શું કોમેન્ટ કરો?
કાલે અમારે તમારું લાઈવ કરવાનું છે. ઓકે, વાંધો નહીં, કરીશું. અત્યારે જો અમે લેબડાના પત્તર લેવા માટે આવ્યા છે.
એ
એ મચ્છરિયા ખાઈ જાય કુકુ, હેઠે ઉતરી જા દીકા.
મને તો
પાડું ઓફિશિયલ ચેનલમાં. ઓકે, વાંધો નહીં, આવશું.
ધીમે ધીમે
અમે કાલે તેરવાડા જ આવવાના. હું તમને પછી 2 મિનિટમાં મારું લાઈવ પતે એટલે તમને ફોન કરું, કેમ કે મેં લાઈવ બહુ ટાઈમ નહીં થયો, હાલ જ ચાલુ કર્યું એટલા માટે. નવરા નહીં ભાઈ, અમે જો કામ કરીએ હેરા. અરે કુકુ, પતા નહીં લેવા. હા, તો મચ્છરીઓ તો વેટી પડ્યો હે કુકુ, હેઠ
મને તો નથી પડતા.
બહુ હે, ઓલી ફેર તો નતા. તો થોડું પ્લીઝ.
આ બે દાડા ગયા ને અહીંયા હું રહેવામાં આ લાકડા રાખી તણાઈ ગયા મારે.
હું ને બધા જેટલા લાઈવમાં છે એટલાને તમારે કાલે લાઈવ છે ફાડુ ઓફિશિયલ ચેનલમાં, તો ફાડુ ઓફિશિયલ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને તેમાં પણ મારું લાઈવ તેમાં આવવાનું છે કાલે, તો લાઈવમાં જોડાજો. બહુ હે રામ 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 રામ.
સીતા પકડ.
સીતાફળ પકડો.
હજી પકડ.
હું ધીમે ધીમે
ક્યાંથી છો તમે? જય માતાજી.
હું હળવું હળવું તો તોય.
હું તો ધીમે ધીમે
કુકુ દીકા, હાચવીન ઉતરજો, હું મડ ઉતરી.
3 દાડા સુધી એમાં લાકડા આખા મારા ઉપાડી.
2 મિનિટ, લાઈવમાં કેટલા છે? કોને શિખરમાં યાર? કૃષ્ણાબેનને કુકુન ઉતરવા દો.
હાલો હાલો.
આલે.
મારી સાથે કદી લાઈવ. ઓકે પિયુષભાઈ, તમારી સાથે પણ લાઈવ કરશું.
એ કવડું
એ કકોડા વાળી મડ ઉતરી.
એ મેં સંપલ.
એ મચ્છર. જય માતાજી. અને કાલે અમારે ફાડુ ઓફિશિયલ ચેનલમાં અમારું લાઈવ છે, તો ફાડુ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને સપોર્ટ કરજો, લાઈવમાં જોડાજો. વર્ડ છે. હાડ હાડ કુકુ. કાના ઉપર થઈ શકે? કાનોડા ઉપર કોઈ નક્કી નહીં ભાઈ, કેમ કે તમે કયા ગામના? હું તો રાધનપુરની, હાલ પિયરમાં. તો લેબડા પત્તા.
મચ્છર ખાઈ ગયા ખાઈ. અને વિડીયોને લાઈક કરી દેજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગરમી ગરમી ગરમી.
પૈસા ઉડાડો.
જ્યાં મારું કાનુડાનું શૂટિંગ હતું એ પણ અહીંયા હતું. જો બાઇક ઉપરના સીન હતા એ બધા અહીંયા હતા, બાકીના અહીંયા.
એ પૈસા ઉડાડો, પૈસા ઉડાડો.
જવાનો છે. તમે રો કે ના રો, તો આ રાખડી નહીં રાખો.
હું થરાદ તાલુકાનો બુદ્ધ પૂર. ઓકે, તમે થરાદ તાલુકાના છો એમને?
હા,
એ તો આપણે
હા, અમારા ઘરે અમે જઈએ જ છીએ. રહો લે કુકુ, આ પકડ.
અલગ આવડું
ઈ એવા કંધાતા પત્તા શું આડે નાખ, પકડ.
હા, ડબલ જ કરવાનું. કોઈ એમ નહીં ચાલુ
મગાપરા મગાપરાથી કાંઈ થયું બે ભેળા હતા. મગાપરા ને એક હતું
હે.
નિરાશી હતી.
હા, અમારે તો એમ નકા રોવાનું જ છે.
ત્યાંથી રાધનપુર જોડે સિનાર ગામ, સિનાર ગામના.
એટલે બેટા મોડો થાય મેં શું શું?
ના, કઈ નહીં, લાઈવ ચાલુ.
પાછી દાખા
મેં તમને કીધું તમે એનામાં પેલું. હા, બોલો, જય માતાજી. મારે વચ્ચે ફોન આવી જાય એટલા માટે. બસ અમે પહોંચી ગયા ઘરે. મારો લાઈવમાં વચ્ચે વચ્ચે ફોન આવે, મારા આખું લાઈવ તૂટી જાય. કુકુલ આપણે પત્તા ઉડાડે છે
શેકતાથી નાખ દી આવે ડાળા.
કંધાતી કરોડપતિ થઈ ગયા. Bye, okay bye. જય માતાજી. બસ અમે પહોંચી ગયા ઘરે.
સગે ચીવી લાઈટ થાય.
જો આ ડોસીમાં છે, હારે હારે જ છે. બસ અમે પહોંચી ગયા ઘરે. લીમડાના પત્તા પણ લઈને આવતા રહ્યા. હાડો,
આલે.
પણ ધોવાના હોય.
ડોસી માનતા તો ઘરે.
લાગી જામ ભોય આઈ.
મચ્છર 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 મચ્છર.
કે ને ભણી
એ નહીં ઘરે નથી ઘરે.
કઈ ગયા?
વિડીયોને લાઈક કરી દેજો. કોઈ ઘરે નહીં.
કઈ ગયા?
ઈ ચડે.
હા, આવો તો અલે આ દે ને કીધું મુકો આવો તો કે
આ તો તાર ડોસી આમ તા ગયા. કુકડીએ પત્તા વેરે છે.
કુકડી.
એ તો રાતે કયો લઈને જાય? દાડે દાડે મરી જાય. દાડે જવા જ નહીં.
મારા બાલમાં જો.
મને ઘરમાંથી હલવા ના.
અમારું ઘર બતાવો. આ ભાઈ જો, અમારું ઘર જ છે. મારે હવે અરવિંદજીને બતાવું ભાઈ. હા જો. શું થયું?
શું થયું?
શું થયું? હા, નરેશભાઈ ઠાકોર, નરેશ, નરેશ ઠાકોર. હા, કયા ગામથી જોવો છો ભાઈ? કોમેન્ટ કરજો. બધા ભાઈઓને જય માતાજી. શું થયું? બેન, કેમ છો? બસ મજામાં. પણ તમે કયા ગામથી જોવો કોમેન્ટ કરો. હું તમને નહીં. ઓ નાણા નરેશભાઈ, કેમ છો? અમે જો આજ આવી ગયા સનાડમાં.
ઓય સારા મને પડે છે. એમ કરતા હોય એમ કરે.
આ તો શું?
આજે અમે સનાડમાં આવી ગયા.
એ કાકા, કાકો બેઠો આપણે હેરો. અરે ના તો ગયો હોય ને તો હજી.
હાય ડોસી માનતા તો ડહા કઈ નહીં ગયા.
ક્યારે આવ્યા? આજ સવારમાં આવી હું. આજ સવારમાં તમે તો ખબર હારીથી નીકળી હતી, પણ મારે ગાડી હતી એટલે ગાડીમાં બારોબાર રાધનપુર. શું કરે બધા નાણામાં? માસી શું કરે? કિંજલબોન શું કરે? કરણભાઈ શું કરે? બધા ફોન ના કર. પણ હું ગાડીમાં આવીશ. એક હારીજમાં તો લગભગ 7 વાગે હતી. 7, 7:30 વાગે હારીજમાં હતી ને રાધનપુરમાં આવી હું 8:30 વાગે અને ઘરે 8:45 વાગે પહોંચી જઈ હતી. એટલા વહેલા તો હું ક્યાંથી તમને ફોન કરું?
ચાપ ચાલુ કરી દે, ચાપ ચાલુ કરી દે.
પણ ખાટી કે લાઈટ?
બે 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 કરી દે.
તમે હારીજમાં હતા એમ ને? અમને શું ખબર તો નકર હું ફોન કરો જ તમને. પણ મને એમ કે હવાર હવારમાં કોણ હારીજમાં હોય.
એ રામ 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 રામ.
એમાં મેં તમને ફોન ના કર્યો. પછી ગાડીમાં આવ્યા હતા એટલા માટે.
માર પગ ના મેલતી ને ફટલેન થઈ જાય.
ઓ thank you ભાઈ, અમારા ચશ્માની ચોઈસ સુપર. હા.
હવે આજે તમે શું કહેવાય, પહેલી વાર અમારા લાઈવમાં આવ્યા હશે તો સ્વાગત છે અમારા લાઈવમાં નરેશભાઈ ઠાકોર. નહીં ભાઈ, અમારા ગુસાણ કાંઈ સગું નહીં થતું. તમે શેખ અમદાવાદ આવ્યા તો અમારા ઘરે નહોતા આવ્યા. હા, હેલો હેલો, જય માતાજી. લાઈવમાં જેટલા છે એટલે જય માતાજી, કેમ છો? કુકુ પાણી આલ છે મને થોડું. વડિયું બનાવવું હતું.
આ બાટલો નકમો લાવી.
સાચી વાત, કળબેનને લોટો નતો.
અને એક બાટલો નથી. તે ઘડીને કશ્યો નતો.
ભાઈ લઈ.
તે માં માથે ના લોટ આ લોટ્યો તે મળી મળીને કશ્યો કર્યો. તે ઢેઢડી તો
હા,
અને મરી ઢુલા હેઠે ઢુલા હેઠે હોઈ ગઈ.
એટલે ખબર હશે.
માતાના અમે તો માન માન કાંઈ માં કાંઈ કોમન કરી છે કોઈ
કોમેન્ટ વાંચો બેન, સગાની કોમેન્ટ વાંચો, તમારા પૈસા.
આ કંટિયા ના આવો, કંટિયા ના આવો, કંટિયા ના આવો.
હું રાધનપુર જોડે સિનાડ ગામ, સિનાડ ગામની છું.
હાસા હતો પાછો મામો હાસા બાપા કહેતા.
હા, જય માતાજી.
હાસા ગાડા હતા. કશું ના હારા.
ભાઈ, અમે બધાની કોમેન્ટ વાંચ્યા છીએ કે એના છો રાધનપુર જોડે સિનાડ ગામ. શું કરો છો? બસ જો હવે જમવાની બનાવવાની તૈયારી,
તમે વહેલા
જમવાનું બનાવવાનું છે.
કામ તો વહેલા કરાવી
આ તો બનશે વડિયું.
અમાર મા બહેન કાંઈ વહેલા
સોનલબેન યાદ કરે છે. ઓકે, સોનલબેન યાદ કરે છે.
કે હાથ કામ અને હાથ ના કે પાછું ઘી લેતી આવે તો ઘોડો ચડાવી નાખ.
હા, અમે પહોંચી ગયા ઘરે હો. આ તો સનાળમાં પહોંચી ગયા અમદાવાદથી. રુદ્રાભાઈ, જય માતાજી, જય હિન્દ, કેમ છો? સોનલબેન કેમ છો? આબુ નહીં હમણાં રાધનપુર બાજુ આવો. લાઈક આપી અને કોમેન્ટ નથી વાંચતા. હા ભાઈ, બધા લાઈક કરી દેજો વિડીયોને, બધાની કોમેન્ટ વંચાય હે. જય માતાજી, જય માતાજી બધાને. હું બી નહીં આયા.
કશું નથી.
સમતભાઈ, જય માતાજી. નહીં, હસબન્ડ નથી આવ્યા, કેમ કે મારે એકલાને આવવા, હું એકલી આવી છું. હસબન્ડને રજા નથી.
આ તો કે ના ભાઈ.
કોણ એવું કે ભાઈ કાકા? મારા કાકો એવું હોય એ ભઈલા.
એ બી મરી ગયું.
ચલો ભાઈ, ઓકે રુદ્રભાઈ, અમારે તો હજુ લાઈવ ચાલશે. જો અહીંયા ગામડામાં આવી પરસ હોય તો વડિયું બનાવવાની. અમારું લાઈવ ચાલશે. જય માતાજી. તમારું નામ ભૂલાઈ ગયું. મારું નામ છે ભગવતી. એ જેટલી કરું આટલી કરું. ભાઈ, આપણે દાળ પલાળી દીધી. મારું લાઈવ બંધ થઈ ગયું. આરસી સર.
આખી જિંદગી કાઢી નાખી આમને આમ.
મારી લાઈવની પથારી ફરે હરી. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે મળીશું લાઈવમાં. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે મળીશું.
એને શું કે તઈ અત્યારે ધોળવા દાડા ના હોય. આ ધોળવા દાડા હતા.